તો રાજકોટમાં સ્વાતંત્ર્ય પર્વ પર ખેડૂતો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવશે, જેમાં ખેડૂતોના પ્રશ્નોને સોશિયલ મીડિયામાં રાષ્ટ્રધ્વજ સાથે મૂકીને વિરોધ કરશે. જ્યારે ઘેડ વિસ્તારની સમસ્યા, વીજળીના પ્રશ્નો, જમીન માપણીની સમસ્યાઓ જેવા મુદ્દાઓને રાષ્ટ્રધ્વજ સાથે રજૂ કરશે અને સ્વાતંત્ર્ય પર્વ પર ખેતરમાં તિરંગા સાથે ઊભા રહીને પોતાના પ્રશ્નોને ખેડૂતો વાચા આપશે. ત્યારે ગુજરાત ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા ખેડૂતોને સોશિયલ મીડિયા થકી સરકાર સમક્ષ પોતાની વાત રજૂ કરવા અનોખું અભિયાન કરવામાં આવશે.
મારું નામ પ્રવીણ પટોડિયા, ખેડૂત સમાજ ગુજરાત સંગઠન. આજે ગુજરાતની અંદર ઘણા વર્ષોથી ખેડૂતોના ખૂબ પ્રશ્નો વધ્યા છે. સરકારની ખેડૂત પ્રત્યેની જે બેધારી નીતિઓના કારણે ખેડૂતો અત્યારે બદહાલ થયા છે. એ સંદર્ભે આવતી પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસે મેં ગુજરાતભરના ખેડૂતો પોતપોતાના ખેતરેથી, પોતાના ઘેરથી તિરંગો ઝંડો હાથમાં રાખી, તિરંગાના સન્માનમાં, તિરંગાની સાક્ષીએ અમે પોતાના જે પ્રશ્નો જે અત્યારે છે કે પાક વીમો, જમીન માપણી જેવા જે પ્રશ્નો, અનેક પ્રશ્નો છે તે સરકાર સમક્ષ રજૂ કરશું અને એને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન કરશું. એટલે કે આ સ્વાતંત્ર્ય દિવસ ખરેખરથી ખેડૂતો માટે પણ આઝાદીનું પર્વ બની રહે એના માટે આ સંઘર્ષ માટે અત્યારે ગુજરાતની ખેડૂત સંઘર્ષ સમિતિ જે ચાલીસથી વધુ સંગઠનોની સાથે ચર્ચા કરી અને આ મુહિમને અત્યારે અમે તમારા સમક્ષ મીડિયાના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને અને ખેડૂત પુત્રો જે શિક્ષણ લઈ રહ્યા છે, જે નોકરીથી વંચિત છે, જેના પર મોટો મસમોટો ફીનો જે વધારો કરવામાં આવી રહ્યો છે, એ તમામ બાબતોને પોતપોતાના વિસ્તારમાં, પોતપોતાના જાહેર ક્ષેત્રમાં, ખેતરમાં કે પોતાના મકાન પરથી ઝંડો હાથમાં રાખી અને આ અમે અમારા પ્રશ્નોને રજૂ કરશું અને સરકારના માધ્યમ સુધી પહોંચાડશું.